ગુડ મોર્નિંગ. ટાઈમ થયો છે સવારના 7 વાગ્યાને 20 મિનિટ અને વહેલો એટલે ઉઠેલો છું, કોકને મૂકવા જવાના હતા, મતલબ ગુલાબના મામીને, પણ બધા થોડા ઓળખતા હોય. મામીને મૂકવા જવાના હતા અને ક્યાં જવાનું હતું? પાર્લરમાં. એટલા માટે આ બધા લગ્નમાં હોય એટલે અત્યારે પાર્લરમાં જવું પડે તૈયાર થવા માટે. અને સવાર સવારમાં જો પાછી અત્યારમાં ભાખરીને મેથીની ભાજી 3 દી પહેલાં કીધું ત્યાં થઈ ગયું છે ફાઇનલી, પણ 3-4 દી બનાવી તો દીધું. અને અહીંયા કામ ચાલુ છે વાડામાં, કપડાં વોશિંગનું. બે ઓલું મશીન કપડાં ધોવે છે. ધોવે છે. આજે કાલનો ઓલો થોડોક લાંબો થઈ ગયો છે, પણ ખરેખર મજા આવશે જોવાની. મજા આવી હશે તમને બધાને જોવાની. એટલે thank you પાછો એ વ્લોગ જોવા માટે અને એટલો સપોર્ટ કરવા માટે. બહુ કાલે કોમેન્ટ આવી, બહુ સારી સારી કોમેન્ટો આવી. ઘણાએ એમ કીધું, ઘણાના નામ લેવાનું કીધું, પણ હવે જેટલા બનાવી શકે એટલા અમે નામ લેતા રહીશું વ્લોગમાં. તમે કોમેન્ટ કરતા રહ્યો, લાઈક કરતા રહ્યો અને અમારા વ્લોગની મજા લેતા રહ્યો. 8:30 થઈ ગયા છે ને સવારનો નાસ્તો ચાલુ, દહીંને ભાખરી બોળો.
કેરી નાખવાનું.
હે?
કેરીનું અથણું, મરચાંનું.
કેરીનું અથણું ને
મરચાં નાખવાનું.
વાહ.
સા.
બે વેવાયણું બે ગયા અત્યારમાં ફ્રી થઈને.
શું કરીએ, રાડા ગઈ.
હે, તો લગ્ન કરવાના છે ને? તો અત્યારે મારા માસી જ અહીંયા જમવાનું છે, તમારે આવવા છે ને મમ્મી?
હા.
લે, કેટલી વાર કહી ગયા તમને?
બિચારા બહુ.
જો અમારા સાસુના બેનની અહીંયા લગ્ન છે એટલે
તમારે આવવું જોઈએ ને?
બધાને આવવાનું છે.
તમારે આવવું જોઈએ ને માસીજીને ત્યાં.
અમારે તો આવવાનું જ હોય ને. ગામડેથી લગ્ન કરવા આવ્યા છે ને લગ્નની સાથે સાથે દવાખાનાનું કામ પણ પતાવી દે છે. તમને બધાને ખ્યાલ જ હશે, આગળના વ્લોગ જોયા હોય તો દવાખાના માટે અહીંયા આવ્યા છે, ઘણી વખત આવવાનું થાય. અને હવે આજે અત્યારે માંડવો છે ને?
હા, બપોર કે 4 વાગે.
બપોર પછી માંડવો છે તો અત્યારે?
અટાણું તો શું છે?
અત્યારે કાંઈ નહીં તો.
અટાણું તો કાંઈ નહીં, બપોર જમી.
સાંડલો તો એ બપોર પછી.
સાંડલો બપોર કે.
એ બધું પછી ફામે જાય બપોરે.
આમે જાય એટલે બધાને ભેગું છે અહીંયા.
ઓકે.
બપોરે કઈ જમણવાર નહીં હોય છે?
તો આપણે જ જવાનું ન હોય તો એ ગોઠવે પછી.
ગોઠવે.
હા, ને આવવાનું ન હોય ને તમારે.
એટલે આપણે વહી જવાનું, પછી એમ જોવાનું જમણવાર
હા,
નહીં,
હોય કે ન હોય.
તમારે રહેવું પડે ને, સાંજલો કરવા જાય ન જવું જોઈએ તમારે
અમને બે ત્રણ
જવું જ પડે ને.
તો પછી.
આપણા પાર્કિંગમાં અત્યારે ગલગોટાના બે કલરના ફૂલનો ઢગલા થઈ ગયા છે. હવે લગભગ અહીંયા કંઈક ડેકોરેશન માટે લાવ્યા હશે.
એને કહેજે હવે.
બધું હારું હાર કરે.
કોઈ લે હે નહીં.
આ ફૂલડા એમાં નાખ્યા જો ને.
તમે છે ને વાસણ મૂકો ને ત્યાં હું પોતા મારી દઉં, પોતા મારી પછી વાસણ ઉછળવા બતાવું.
તો તમારે મા દીકરીને જ ઘીરે રહેવા, બીજા બધા લગ્ન કરવા મોકલાય.
હા, બીજા બધાને લગ્ન કરવા મોકલા કરે.
જાનો ન લેવાય.
ઘર તો હસવાય.
હા.
તમે તમારે જ્યાં જાવ ત્યાં બે જણી વહી જાય.
અમે હવે લગ્ન કરીને ઘેરે તો વહી આવ્યા થઈ, પણ જાનુબેન ઘરના કામ વધારે છે.
હા,
મામી કે પછી આવશે.
મામી ભૂલાઈ ગયા, અમને ભૂલાઈ ગયા,
પછી આવશે. ભૂલાઈ ગયા.
ભૂલાઈ ગયો અમને.
અમારે પૂછવાનું જ ભૂલાઈ ગયું. આ જાનુને પાણી ભરવા જવાનું કીધું, જો એના નાટક જો, નાટક ને જગ કાંઈ સાની કેટલીમાં પાણી લઈને હોય લેવાય લાય તો ખરી.
કાંઈ નાટક નહીં, એ પ્રમાણે હોય.
એટલે તમે એને નિશાળે કાઢી જાય.
અમને એમ શરબત બનાવ્યું જાનુએ.
આપણને એમ કે આગળ કંઈક
પાણી છે.
તમારી છોકરીનું કામ એકેયને ગમે નહીં.
તૈયાર થાય છે. જો આ એની હાડીની મૂકી દીધું છે ને મારો કુર્તો લઈ લીધો સાથે. રસ્તામાં હારે ત્યાં ગાડીમાં મૂકી રાખવાનું, બરાબર ને? પછી સેટિંગ આવે ત્યાં પહેર લેવાનો. તો તમારા બેનની ત્યાં લગ્ન છે એમ ને?
હા, મારી બેન ઘેર જવું છે. ગુલાબ તૈયાર થઈ ગઈ?
તમારે કઈ કઈ થતા હોય તો આવજો ભાઈ.
હા, આવશે જ ને.
તમે ચા ખાવ તો અમે આવીએ ને.
માસીજી માસીજી ઘેર તો આવવું પડે ને.
અમે તો ત્યાર જ થઈ. હે
માસીજી ઘેર આવવું પડે ને. મારા ગુલાબ નથી જતી ને માસીજી ઘેર,
ગુલાબેન માસી ત્યાં જાય ને?
તો પછી તમારે આવવું પડે ને.
હા, મારે તો આવવું જ પડે. હું આવું તે તમારે આવવાનું જવું જ છે. તો માસી ત્યાં લગ્નમાં જવું છે ને 4:15 થઈ ગયા છે. ગુલાબ આગળ તૈયાર થઈને નીચે આવે પછી જઈએ. અને જાનુબેન, જાનુ ક્યાં ગઈ?
જાણવું કોને ખબર, તૈયાર થઈને ગઈ. હવે ક્યાં ગઈ કોને હાથમાં પૂછાવી.
નથી આવવાની
એ આવવાનું છે.
હે, એને
ચણિયા ચોળી,
એ ઉપર ગયો.
આવવાનું છે, ઉપર તો નહોતી.
ચણિયા સોળી લેવા ગઈ છે.
એ ચણિયા સોળી હારે લેવરાવે છે અને ત્યાં એને પાછું ડાન્સનું પરફોર્મન્સ આપવું છે વગર કાંઈ પ્રેક્ટિસ વગર.
ચણિયા ચોળી લેવા ગઈ.
તો ચણિયા સોળી લેવા ગઈ.
ભલે ને
આપે તો ખરા, આવડે થોડું એમ.
આવડે ને બધું શીખવાડે.
હે,
તમે કહેતી હતી, મને તો બધું આવડે,
હમ.
જોઈએ હવે ત્યાં જાય પછી ખબર પડે.
પણ મારે લેવું નથી.
એ ન્યા ન કરાય જાને.
એ હા ભાઈ, રોજનું એને છે.
એ સારું, ઓલી તારી વાટ જોતા મમ્મી પછી પીઝા હે.
હે,
એ આગળ નીચે આવે છે ભાઈ, કાંઈ વાટ નથી જોતી.
આને બેસા ખાવાનું લઈ જવાય ને.
એ બેન ખાઈ લે.
અહીં બેન દાદા નો.
ખજૂર પાક આવી ગયો છે.
હા, ખાવ બધા.
જો આ તમે માવો લાવ્યા ને એનો ખજૂર પાક બનાવ્યો છે.
લે.
રેડી બન્યો?
રેડી હો.
હા,
ઓલા પેન્ડલ જેમ છે.
નહીં નહીં.
ઓલ ખરે ડબ્બી બનાવી તો નાસ્તામાં તો આમાં પેંડા ખાવા
ગામડે એક દિવાળી અમે ગયા ને તો માધુપુરથી દૂધ લઈ આવ્યા હતા. 60 કેટલા લીટર હતું?
65.
65 લીટર હતું. પછી દૂધના પેંડા બનાવ્યા. એ સ્ટોરી બહુ મસ્ત છે. હવે બીજી વાર પાછા જ્યારે જઈએ ને તો પેંડા બનાવશે ને ત્યારે વાત એ સ્ટોરીની.
તો દૂધ ગાળે પેંડા બનાવે ને એને ખબર હોય કેમ થાય એમ.
જાનું ને માસી ત્યાં લગ્નમાં ગરબા છે ને ત્યાં ડાન્સ ને પરફોર્મન્સ આપે છે, એટલે અત્યારે ગોઠવણી ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ છે. સુપર ડેકોરેશન થઈ ગયું છે. અને આ જો વાના રસમ માટે લોકો ઉતરે છે નીચે. વાહ, દાંડિયા લઈને આવતા એવું લાગે ગરબા લેવાના હોય એમ.
બધા જો આ બાજુ.
મહેમાન બેઠા છે બધા. મારે શૂટિંગ ઉતારવું છે પણ મારે જવાનો ટાઈમ થઈ જાય.
અમાર સુમીનભાઈ મામેરું લઈને આવ્યો છે જો.
હે?
અમાર સુમીનભાઈ મામેરું લઈને આવ્યો છે.
એ મામેરું લઈને એવી કઈ કે અમે આમ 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 કરીને આપી દઈ ને.
મામેરામાં હું લાવ્યો છું તારી બેન હારું? એમ નહીં, હું લાવ્યો છો?
આ અલગ અલગ કલરનું કેમ છે? બધા કરતા અલગ છે કા આપણે? ગુલાબી, ગ્રીન ને ઓરેન્જ. અહીંયા ગ્રીન ને ઓરેન્જ. હવે લગ્ન કરવા નીકળી ગયા છે ઈ. અને બીજી વાત એ હતી કે ઘણા વિડીયામાં ખાલી વાત થઈ છે ગુલાબને એક બીજા બેનની, તો એ હોતી અમદાવાદથી આવ્યા છે. અને હે
આગળ બતાવી મળે એટલે બતાવી.
હા, મળે એટલે બતાવી વિડીયો એને લઈ વિડીયામાં સંગીતાબેન ને બધા ઓળખે પાછા એમને. આને ખાલી સાંભળેલા ખરા પણ જોયેલા નહીં કોઈ.
હવે એનો
મીડિયામાં જોઈ આવો ને.
પરેશભાઈના વિડીયોમાં જોયા હોય પણ આપણા વિડીયોમાં ન જોયા હોય. એટલે એક વખત મેં લખ્યું ને કે અમદાવાદ રહી છે, તો કે એવું હતું કીધું કે ભૂમિબેન તો એમ કહેતા હતા કે એ આઉટ ઓફ ગુજરાત રહી છે, તમે એમ કહો છો અમદાવાદ રહી છે. પહેલા આઉટ ઓફ ગુજરાત રહેતા હતા ને હવે અમદાવાદ રહી છે. <laughs> ફેરા કરતા હતા, હવે નથી ફરતા, હવે એક જગ્યાએ સ્થિર થઈ ગયા છે. હું જાનું બે પાછા ગાડીએ ગયા હતા અમે, આ શું કહેવાય, કવર ભૂલી ગયા હતા ગાડીમાં, પાછા કવર લેવા ગયા હતા. કવરમાં લાટ બધા નાખ્યા છે, કોઈને કહેવા નથી આપણે. આ જવાન છે ને બધા બધા આ મારા અમદાવાદ વાળા હાડુભાઈ નો છોકરો છે, શરમાળ બહુ છે, વિડીયો નતો લેવા દેતો, પરાણે પકડીને લઈ લીધો આપણે.
મારે નતો લેવો.
યશુ દીદી આવી છે?
હા,
હે, તાર પપ્પા ને મમ્મી ને તું ને યશુ દીદી સારી
બધાય આવેલા છે.
એવું છે. હા, તો એટલે જ્યાં જ્યાં ત્યાંની ભાષા બોલવા મળે. એટલે પણ મરાઠી બોલતો હતો, હવે આવેલા છે ને એવું બોલવા મળ્યો તો. આ ભાઈ છે ને એ મારા બીજા હાડુભાઈ છે. અને જે અમદાવાદ વાળા બધા પૂછતા હતા ને કે ગિરીશભાઈના બેન અને ગુલાબના બેન અમદાવાદ રહે, એ એમના ગુલાબના જીજાજી છે અને મારાથી મોટા મારા હાડુભાઈ છે. અને મારા બાટલા હવે આવ્યા તો છે, પણ હવે ગોતવાના છે ક્યાંક. મસ્ત આયોજન છે. હવે મેનુમાં શું છે એ તો આમ લખ્યું છે, રાયતા, મરચાં, લીલા કાંદા, અડદ પાપડ, રજવાડી ખીચડી, દહીં, ગોળ, માખણ, ભાખરી. એટલે દેશી છે બાજરાના રોટલા. તમે દેહમાંથી આવો તો અહીંયા બાજરાના રોટલા જ ખાવાના.
એ આજે આ તમારું દખલ ટોળાનું આવું છે.
ત્યાં તો આપણે એ ખાઈને
એક તો ન્યા અમારા બાજરા રોટલા ન્યા જાવ કે ત્યાં સારું છે, ત્યાં અહીંયા ઈનું ઈ.
અહીંયા દેશી થીમમાં વયા જાવ કા, અમે દેશી મૂકીને અહીંયા આવ્યા હોય.
હા હા,
આ મારા બીજા નંબરના પાટલા આવું છે,
હા, જોઈ લ્યો, અમદાવાદ થી આવ્યા છે. કેદુના કેતા ને અમદાવાદમાં જ રહીશ.
અમદાવાદથી આવ્યા છે ને હવે અમદાવાદ જ રહેશો ને પરમેનન્ટ. ઘણા એમ કે રખડતા હોય એમ ઘડી થાય આમ હોય ઘડી હોય. બધી માસી બહેનો લાઈનમાં ઉભા રહી ગયા છે.
જાઓ જાઓ, બધા માસી બેન.
અહીંથી ઠેઠથી આવી જાય, ત્યાં જવું નહીં પડે.
હે,
અમારે તો એકાદી ફોનમાં વાતો ચાલુ કરે ને.
હાલો.
ઢોસાનું શોર્ટકટ કર્યું છે પરેશભાઈ, મેળ પડી જાય તો હજી આવે તો કહેવાય પાકું તો.
ડીશમાં ભરી દઈએ. હા, લઈ લઈએ. અરે નો થઈ જાય એમ આપણો જોડીદાર મિત્ર થઈ ગયો છે ભાઈ.
કેમ લાગે આવી જાય?
એમ આપણે એને વીડિયો લઈ લઈએ ને.
તો આવી જાય લગભગ. આગળ જોઈ શોર્ટકટ કરીને પરેશભાઈ ને કલ્પેશભાઈ શિકારા ચડી ગયા છે. જોકે કલ્પેશભાઈ શોર્ટકટ નથી કર્યું, મેન પરેશભાઈ બે કર્યું. હારે શું ન કરે એમ કે તમે હારે ખોટે. બોલો, શું લેવા ગઈ તા ગાડીમાંથી?
ચણિયા ચોળી.
તો ક્યાં પહેરે અહીં તું?
અંબડ અંબડ લઈ જાઉં તમારે.
હે બોલો યશુબેન, તારે ચણિયા ચોળી પહેરવાનું છે?
યાશી યાશી આ.
સરસ છે. જમી લીધા? હાલો તો આ ડીશમાં તો કઈ છે નહીં, તો મૂકી જો. હાલો હવે. હે આમ હોય, આ વ્લોગર છે, હું આમ નતો કરતો.
વીડિયો તમને નો.
આમ તો હું નતો જ કરતો. હે,
અમારા વિડીયો તમે આડું આડું બોલો છો કે નહીં?
આડું એક વાર બોલ્યો, એ આડું થોડો બોલ્યો.
એક વાર તમે
જો જો ભાઈ, હું એના વિડીયોમાં હું બોલ્યો તે તમને કહું. ત્યાં અમે એ બિલ્ડિંગ બનાવે છે, એના ફ્લેટ જોવા ગયા, એને થોડીક મને ખામી દેખાડી, મેં એને સજેસ્ટ કરી. એમાં હું આડું કહેવાય?
પણ અમે તમારી પાસે સજેશન માંગ્યો તો
પણ એ ન લેવાનું વિડીયોમાં, ફરજિયાત લેવું કે જરૂરી છે?
પણ અમારે કાપવું ને બધું, તમારે આવું બધું નહીં લેવાનું. મૂકજો પાછો.
હા તો લે એવું લ્યો ને, કેમ કરો? હું ને અભી બે માસી ત્યાંથી લગ્નમાંથી નીકળી ગયા છીએ અને નરેશભાઈ ત્યાં ગીત છે એટલે જાય છે. અહીંયા ગરબા ચાલુ થઈ ગયા હતા, પરફોર્મન્સ પતી ગયા હતા. અને હવે લોચો એવો પડે કે એના છે ને શૂટિંગ ન લઈએ કે ગરબાના કોપીરાઇટમાં લાગી જાય, અને ગીત જે વાગતા હોય મ્યુઝિક એ આપણે લઈ ન શકીએ, એટલે બધાના ગરબાના મ્યુઝિક નથી લઈ શકતા. આ ઓર્કેસ્ટ્રા હોય, ઢોલ હોય તો લઈ શકાય. એટલે કાલે કેમ આપણે ફૂલેકું લીધું હતું, એમ જો ઢોલ હોય ને ફૂલેકુમાં આપણે ઓર્કેસ્ટ્રા હોય તો આપણે શૂટિંગ લેવાય. કાલે નરેશભાઈના ગીત છે ને એમ ઓર્કેસ્ટ્રા છે, જો સેટિંગ આવે ને તો ત્યાં લેવું, કેમ કે આ પાછા અહીંયા કાલે લગ્ન છે એટલે કાલે મારે લગ્નમાં રહેવું પડશે અને નરેશભાઈના ગીત છે તો ત્યાં ઓર્કેસ્ટ્રા છે તો ગરબા છે તો એ શૂટિંગ લેવું છે. હવે જોઈએ શું થાય છે કાલે, આવતીકાલે ખબર પડે. તું તો એટલે ત્યાંથી એમ કહીને મારો વાસુ છે, અહીંયા તાટા મારશો હેઠે. હે, માઇન્ડ ફ્રેશ કરવા આવ્યો? કેટલા ગ્લાસથી માઇન્ડ ફ્રેશ છું?
હજી પહેલો ગ્લાસ.
ગીતમાં આવી ગયા છે, નાસ્તા ચાલુ થઈ ગયા છે ગીતમાં તો. માણસો હમાય નહીં એટલું છે હો ભાઈ. તો નાસ્તામાં અહીંયા કચોરી ને હું ક્યાં વડા છે, પેટીસ ને પકોડા, પેટીસ પકોડા ના ઓલા ક્યાં વડા કે પોકવડા, પોકવડા તો કેટલી ડીશ ખાધી? 3 ડીશ બાકી છે તો.
બાકી છે આ લસણ વાળો મારે જૈન છો ને હું.
અચ્છા, તમે જૈન છો. ઈંડા તો ઓલા ખાવ કા તમે? કાંદા લસણ વગેરે ખાવ ને? ઈંડા ખાવ તો તમે યાર કાંદા લસણ નથી ખાતા કા? અરે વાહ. પછી શું છે નાસ્તા પછી? કોકો.
નાસ્તા પછી કોકો આવશે.
હા, કોકો આવશે ને? જેટલો પીવો એટલો અનલિમિટેડ કે લિમિટેડ?
અનલિમિટેડ,
અનલિમિટેડ. અરે આ નાસ્તો મસ્તીનો છે ને. પછી એની પછી જો આ બધા છોકરાઓ કેવી મોજ કરે છે. સારું ક્યાંય વહેલા આવી ગયો. ત્યાં પાણી ભરાય હતી. તો આપણે એક ગ્લાસ પેલા ટ્રાય કરી લઈએ, બરાબર?
પછી તમે રિવ્યુ આપજો કેવો છે.
સુપર જ હોય ને. આપણો કોકો છે. હે, અમારા રાખો એનો કોકો એટલે એવો હોય જ નહીં. જો કોકો આવો ગોતા કોકો પીવા. નાસ્તાની ડીશ પોકની સેવ છે, પોક છે,
થોડીક નો આવે, જ્યાંની જેમ જ હોય.
લાંબી સેવ, પેટીસ અને પોકવડા. વાહ, આ ચટણી કરી. આવો કજો.
કેમ તમે કામમાં લાગી ગયા છો?
તે હું કામમાં લાગી ગઈ.
મારા બેન ને હવે તો કામ મુકાવરાવો.
વરરાજાન કાકી શું ને એટલે.
ગીત ગાવામાં હાથ બેસી જાય એટલે વાહન વાહ તો કોકો આપણે પાઈ છે બધા. કોકો પાઈને પાછા ચાલુ થઈ જાય, ફર્સ્ટ ક્લાસ ગીત ગાવાનું. તમારા ભાગમાં કોકો આવ્યો?
અમારા બાપા કોકો આવ્યો ને તો હાલો કોકોડા ખાવા.
નકર ઓલા બાબુ પટેલ છે ને 4 ગ્લાસ ઢીસી ગયા, ઘટે પછી મેં કીધું.
એ અમારા જીજાજી છે ને, હા, એમ કહેજો એમ કે તમે ઘટાડી એને હોય ને તમારે હાળી વાળ કઈ વધવા નથી દેવું એટલે.
નાસ્તો કર્યો નરકો?
નાસ્તો સરસ કર્યો, થાકી ગયા હતા, ભૂખ બહુ લાગી.
હા, તમે ખાજો, બહુ કામકાજમાં રહ્યો છો ને તો પછી ક્યાંક ચક્કર આવશે તો પડી જાઓ. હે?
તમે પીધો કોકો?
હા, પીધો ને. ગુલાબે પોગી ગઈ ટાઈમે જો ને.
ગુલાબને મેં કીધું ને એને નાસ્તો મેં કીધું કોકો પીવડાવ્યો.
તું કેમ ના એડ્રેસ ભરીને આવી? હે, કેમ ના એડ્રેસ ભરી લીધું?
ચણિયા ચોળી મજા નહોતી આવતી.
આ મેકઅપ ક્યાં કરી આવી તું?
ત્યાં હું ચણિયા ચોળી પહેરી ત્યાં જ.
માસુમિયા લગ્ન કરીને આવી આવ્યા, નરેશભાઈ ગીત હતા એ પતી ગયા છે. હવે ઘેરે દાદરા ચડી છે. આજે ખરેખર એક કોઈ લગ્ન હરખી રીતે માણી ન હોય, કારણ નો ઓલા પણ હરખા રહીએ કા અને નહીં અહીંયા નરેશભાઈ લગ્નમાં રહીએ કા, એવું થયું છે. કાલના એ કપડાનું આયોજન અહીં થઈ ગયેલું હોય. કુર્તા છે, લેંગો છે, શૂટ છે, બે પ્રકારના. ગુલાબ છે ને આગળનું આયોજન બહુ પહેલું કરે, મતલબ કાલ હું કપડાં પહેરવાના, પ્રમદી હું પહેરવાના લગ્નમાં, એનું આયોજન બહુ પરફેક્ટ હોય. કાલનું આપણે નક્કી ન કરી શકતા હોય એટલે એને જવાબ દેવામાં ઓલું થાય, પણ સારું છે, એનું આયોજન બહુ સુપર હોય છે દર વખતે. આજનો દિવસ આમ ગણો તો મીડિયમ રહ્યો, બહુ એટલો બધો ખાસ નહીં અને એટલો બધો ખરાબ નહીં, પણ સારો વ્લોગ બન્યો છે. અને આજનો વ્લોગ જોઈને જો તમને મજા આવી હોય તો લાઈક કરજો, કોમેન્ટ તો તમે બધા કરો છો અને સારી સારી કોમેન્ટ કરો છો, એના માટે એકવાર thank you. અને ગ્રુપમાં શેર કરો, લોકોને સબસ્ક્રાઈબ કરાવજો. તમે તો સબસ્ક્રાઈબ કરેલું જ છે અને ન કદાચ કર્યું હોય, ભૂલાઈ ગયું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે વિડીયો જોવાની વધારે અમને મજા આવશે તમે સબસ્ક્રાઈબ કરશો એમાં. ચાલો તો મળીએ આવતીકાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી ટાટા, બાય બાય.